નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વાંદરાને વરદાન. શું તમે ક્યારેય વાંદરાઓને કુદરતી રીતે મરતા જોયા છે? શું તમે ક્યારેય વાંદરાને કૂતરા, બિલાડી, ઉંદરની જેમ મરેલા પડેલા જોયા છે ખરા? નહીં ને? કેમ? કુદરતી રીતે મૃત્યુ પામેલા વાંદરાઓના મૃત્યુને કે શબને કોઈ જોઈ શકતું નથી. વાંદરો પોતાના મૃત્યુના ઓછામાં ઓછા એક અઠવાડિયા પહેલા પોતાના મૃત્યુનો દિવસ અનુભવે છે. મતલબ કે એને જાણ થઈ જાય છે અને ત્યારથી વાંદરો સલામત સ્થળ પસંદ કરી લે છે. ખોરાક કે પાણી વિના શાંતિથી તે ત્યાં ત્યાં જ બેસી રહે છે. સમજો, વાંદરો એક સપ્તાહ સુધી ઈશ્વરની તપસ્યા કરે છે. આ હકીકત કોઈ પણ ચમત્કાર કરતાં વધુ છે. પરમ કૃપાળુ પરમાત્માની સમગ્ર વાનર જાત ઉપર આશીર્વાદ છે. વાનર જેવું પ્રાણી એક અઠવાડિયા સુધી એક જગ્યાએ બેસી રહે અને તપસ્યા કરે. વાનર મૃત્યુ પામવાનો હોય ત્યારે તે શાંતિથી અન્ય કોઈ પણ પ્રાણીઓને કોઈ પણ જાતની ખલેલ પહોંચાડ્યા વિના ગાઢ જંગલમાં ઉદયના રાફડા પાસે સૂઈ જાય છે અને ઉદયને પોતાનું શરીરને ખવડાવે છે. એક ચોક્કસ સમયમાં તેની નાસિકા સ્થિર થાય છે અને એને તે મૃત્યુ પામે છે. આ એક સત્ય હકીકત છે. જો કોઈ વાનર કોઈ અકસ્માતમાં કે અન્ય કારણોસર ગંભીર રીતે ઘાયલ થાય અને મૃત્યુ પામે તો પણ તેમના સંબંધી અન્ય વાનરો તેને ખેંચી જાય છે અને જ્યાં સુધી તેનું શરીર નાશ ન પામે ત્યાં સુધી તેને ઉદયના રાફડાની નજીક રાખશે. એમ કહેવાય છે કે અંજની પુત્ર વીર બજરંગ બલી હનુમાનજીએ ભગવાન શ્રીરામ પાસે વરદાન માગ્યું હતું કે પ્રભુ, અમારા મૃત્યુ બાદ પણ આ શરીર કોઈને કામ આવે. અને ભગવાન શ્રી રામજી દ્વારા વરદાન આપવામાં આવ્યું હતું કે હે ભક્ત હનુમાન, વાનર જાતિને મૃત્યુની જાણ થઈ જશે અને ઉદયના ખોરાક તરીકે વાનરોનું શરીર કામ આવશે. ત્યારથી સમગ્ર વાનર જાત પોતાના મૃત્યુ પછી પણ બીજાને કામ આવી પોતાનું જીવન સાર્થક કરે છે. વાનરને તેના મૃત્યુ સમયની જાણ થઈ જાય છે અને ખુદ પોતાનું શરીર ઉદયને જીવતા જીવત સોંપી દે છે. અને એમ પણ કહેવાય છે કે ઉદય પણ વાનરના મૃત્યુ સુધી રાહ જોઈ તેના શરીરને ઈજા નથી પહોંચાડતી. મિત્રો, આવો જ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.